પ્રકરણ 6. ઈષ્ટ. ઈષ્ટના સિદ્ધાંત વિશે હું ટૂંકમાં પહેલાં કહી ગયો છું. તે વિષય પૂરતો વિચાર માગી લે છે, કારણ કે આ વિષયની બરાબર સમજણ મળ્યા પછી જ દુનિયાના વિવિધ ધર્મો સમજી શકાય છે. ઈષ્ટ ધાતુનો અર્થ ઈચ્છા રાખવી કે પસંદ કરવું એવો થાય છે અને તે ઉપરથી ઈષ્ટ શબ્દ આવ્યો છે. મુક્તિની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ એ બધા ધર્મો અને બધા સંપ્રદાયોનું ધ્યેય છે. જ્યાં જ્યાં તમે ધર્મ પ્રવૃત્તિ દેખશો ત્યાં ત્યાં એક અગર બીજી રીતે આ ધ્યેય તમને જણાશે. અલબત્ત ધર્મનું આ ધ્યેય તેની નીચલી ભૂમિકાઓ પર સ્પષ્ટ રીતે દેખાતું નથી. તે સ્પષ્ટ જણાય કે ન જણાય, પણ તે એક જ ધ્યેય છે કે જેના તરફ સર્વ ધર્મો પ્રવૃત્તિ કરે છે. આપણે સૌ દુઃખની નિવૃત્તિ ઈચ્છીએ છીએ. આપણે સૌ કોઈ શારીરિક, માનસિક કે આધ્યાત્મિક મુક્તિ મેળવવા પ્રયત્ન કરીએ છીએ. આ એક જ ભાવના સિદ્ધ કરવા પાછળ આખી દુનિયા મથી રહી છે. ધ્યેય એક જ હોય છતાં તેને પહોંચવાના માર્ગો ભિન્ન ભિન્ન હોય છે અને એ આપણા સ્વભાવની ખાસિયત ઉપર આધાર રાખે છે. કોઈનો સ્વભાવ ઉર્મિશીલ હોય છે, કોઈ બુદ્ધિવાદી હોય છે, કોઈ પ્રવૃત્તિમય હોય છે. વળી આ સ્વભાવમાં પણ અનેક પેટા વિભાગો હોઈ શકે. દાખલા તરીકે ભક્તિયોગમાં જેની સાથે આપણને ખાસ નિસ્બત છે તે પ્રેમ લઈએ. કોઈ મનુષ્યને સ્વભાવથી જ બાળકો પ્રત્યે વિશેષ પ્રેમ હોય છે, બીજાને પત્ની પ્રત્યે, અન્યને માતા પ્રત્યે, કોઈને પિતા પ્રત્યે, કોઈને મિત્ર પ્રત્યે હોય. વળી કોઈને જન્મથી જ દેશ ઉપર પ્રેમ હોય છે, તો વળી કેટલાક તેના વિશાળમાં વિશાળ અર્થમાં સમગ્ર માનવજાતને માટે પ્રેમ ધરાવે છે. જાણે કે જીવનને દોરનાર પ્રેરક બળ તે હોય તે રીતે આપણે બધાએ જોકે વાતો કરીએ છીએ, છતાં આવો પ્રેમ ધરાવનાર ઘણા જ થોડા હોય છે. માત્ર કેટલાક સંત પુરુષોએ આનો અનુભવ કર્યો છે. આ વિશ્વ પ્રેમનો અનુભવ માનવજાતમાંથી કોઈક થોડા જ મહાન આત્માઓને થયો હોય છે અને આપણે આશા રાખીએ કે દુનિયાથી તેવાઓ કદી વંચિત નહીં રહે. આપણે જોઈએ છીએ કે એક જ લક્ષ્ય પહોંચવાના જુદા જુદા ઘણા માર્ગો હોય છે.